જય હિન્દ મિત્રો. તો SSC-GD નો 1600ના ત્રણ ચક્કર મારવાના છે, એ તો તમને ખબર પડી ગઈ ને, બેનોને એક મારવાના છે. તો 1600ના જે ત્રણ કરવાના છે ને એની સ્ટ્રેટેજી પ્લાનિંગ સહિત આજે આપણે વર્કઆઉટ કરીએ છીએ, બરાબર, રોડ ઉપર, બરાબર, તાકી ખ્યાલ આવી પડે ને થોડીક આદતે પડી છે રોડ માથે, બરાબર. તો પેલો સેટ પૂરો થઈ ગયો છે, એનો ટાઈમિંગ રહ્યો છે લાસ્ટ વાળા બોયઝનો 7.5. હવે જોઈએ બીજો સેટ, ત્રીજો સેટ અને ચોથો સેટ, ચાર સેટ મારા વડાવશું આપણે 1600ના, બરાબર. તો વિડીયોમાં બન્યા રહેજો. 6:27, ચાલ ચાલ, 6:39, 6:40, આરામથી, ભટભટ નહીં. 6:58, જલ્દી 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 જલ્દી. 7:05, 7:06, 7:18, 7:20, 7:35, ચાલ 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 ચાલ, 7:38, 7:39, 7:40, 7:1. ઓકે મિત્રો, તો 7:41 જેવું થયું, બરોબર, 7:41 જેવો ટાઈમિંગ આવ્યો છે, મતલબ કે. તો હવે આવા રેપિટેશન હજી પાછા બીજા બે મારવાના છે, બે પૂરા થઈ છે, બે મારવાના છે. તમે પણ આવું ટ્રાય કરજો, બરાબર. અગર જો તમારો સમય છે તો અઠવાડિયાનો, તો એ એક બે દિવસ આ વર્કઆઉટ યુઝ કરીને કરજો, બરાબર. આપણે આને સર્કિટ વર્કઆઉટ કહીએ, આ વર્કઆઉટને આપણે સર્કિટ વર્કઆઉટ કહીએ છીએ. યસ, તો એ રીતના ધ્યાન રાખીને કરજો. જય હિન્દ.